હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફક્ત 2 ટમેટામાંથી એક રેસિપી બનાવીશું, જેમાંથી આપણે શાક રોટલી કરવાની પણ જરૂર નહીં પડે અને ખૂબ જ ટેસ્ટી અને ચટપટી એવી આ રેસિપી બની અને રેડી થાય છે. આ રીતના આ રેસિપી બનાવશો તો રાત્રે તમારે ડિનરમાં બીજું કંઈ બનાવવાની જરૂર નહીં પડે એવું ખૂબ જ ટેસ્ટી આ રેસિપી છે તે બની અને રેડી થાય છે. તો અહીંયા આપણે આટલી સામગ્રી લીધી છે. 2થી 3 નંગ જેવા ટમેટા કટ કરીને લીધા છે, 1 નંગ ડુંગળી, 7થી 8 લસણની કળી લીધી છે અને આદુ અને મરચાંને આપણે આ રીતના ટુકડામાં કટ કરી લીધા છે. હવે આપણે ગેસ ઉપર એક પ્રેશર કુકર રાખેલ છે, એમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે દોઢેક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. ચમચીની સાઇઝ પ્રમાણે તમારે જીરું છે તે એડ કરવાનું. મારી ચમચી છે તે થોડી નાની છે એટલા માટે મેં 1.5 ચમચી જેટલું એડ કર્યું છે. જીરું થોડું તેલમાં સતલાય એટલે આ રીતના આપણે આખા ગરમ મસાલા એડ કરીશું. એક આ રીતના ચક્રફૂલ છે, 2 લવિંગ છે અને 5 આપણે કાળા મરી છે. આ રીતના એડ કરી અને આપણે એને તેલમાં એકાદ મિનિટ માટે સોતે થવા દઈશું. તો ગરમ મસાલો છે તે સારી રીતના આ રીતના સોતે થવા લાગે એટલે આપણે અહીંયા 7થી 8 લસણની કળી છે તે એડ કરી દઈશું. આ રીતના લસણની કળીને આપણે આખી જ રાખવાની છે. જો તમને આખી પસંદ ના હોય તો તમે ટુકડા કરીને પણ એડ કરી શકો છો. 2 અહીંયા મેં તીખા લાલ મરચાં લીધા છે અને 1 ઇંચનો આદુનો ટુકડો લીધો છે, એને પણ નાના ટુકડામાં કટ કરી અને લઈ લીધા છે. આ રીતના એને આપણે વઘારમાં એડ કરી દઈશું અને થોડું એને સોતે થવા દઈશું અને પછી આપણે 1 નંગ આ રીતના ડુંગળીને સ્લાઇસમાં કટ કરી લીધી છે. મોટી સાઇઝની ડુંગળી હતી એટલે 1 નંગ લીધી છે. જો તમે નાની સાઇઝની ડુંગળી લેતા હોય તો તમારે 2 નંગ જેવી લેવાની છે અને તમે જે પ્રમાણે જેટલા વ્યક્તિ માટે બનાવતા હોય એ પ્રમાણે તમારે સામગ્રી છે તે ઓછી કે વધારે કરતી રહેવાની છે. તો ડુંગળીને આપણે સારી રીતના સોતે થવા દઈશું. 2 મિનિટ જેવું ટાઈમ લાગશે. સારી રીતના આપણે ડુંગળીને સોતે કરી લઈશું. તો અહીંયા તમે જુઓ, 2 મિનિટ પછી ડુંગળી છે તે સારી રીતના ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, હલકી ગુલાબી કલરની થઈ ગઈ છે. હવે મેં અહીંયા મીડિયમ સાઇઝના 3 નંગ ટમેટાને કટ કરી અને લીધા છે. એને આપણે આ રીતના આ વઘારમાં એડ કરી દઈશું, સારી રીતના મિક્સ કરી દઈશું અને આપણા ટમેટાં છે તે ફટાફટ મેશી થઈ જાય એ માટે આપણે અહીંયા 1 ચમચી જેવું મીઠું એડ કરી દઈશું. આ રીતના ટમેટાં ઉપર મીઠું એડ કરવાથી ટમેટાં ફટાફટ સોફ્ટ થઈ જાય છે. તો 1 ચમચી જેવું મીઠું એડ કરી સારી રીતના મિક્સ કરી દઈશું અને ટમેટાં એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. તો અહીં છે ને 2થી 3 મિનિટનો ટાઈમ થયો છે અને ટમેટાં સારી રીતના એકદમ મેશી અને સોફ્ટ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતના ચમચીથી પ્રેસ કરીએ ને તો ટમેટાં સારી રીતના મેશ થાય છે. બસ આ રીતના આપણે ટમેટાને કૂક કરવાના છે. હવે અહીંયા આપણે ટમેટાં અને બધો મસાલો સારી રીતના કૂક થઈ ગયેલ છે. હવે આપણે આમાં થોડા સૂકા મસાલા એડ કરીશું.
તો અહીંયા છે ને આપણે 1 ચમચી જેવું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેનાથી કલર પણ ખૂબ સરસ આવશે અને આપણે જે અત્યારે રેસીપી કરીએ છીએ એમાં આટલી બધી તીખાશ નહીં પકડે. તો આ રીતના આપણે કલર માટે કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે અને તીખાશ માટે આપણે લાલ મરચાં છે તે એડ કર્યા છે, જે ઓલરેડી તીખી જે મરચી આવે છે એ જ છે, એટલા માટે તીખાશ પણ સારી રીતના આવશે. અડધી ચમચી જેવી આપણે હળદર એડ કરી દઈશું અને 1.5 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. સારી રીતના બધા મસાલાને મિક્સ કરી લેવાના છે. તો અહીંયા બધા મસાલા છે તે મિક્સ થઈ ગયા છે અને હવે આપણે અહીંયા બધા મસાલાને 1થી 2 મિનિટ માટે કૂક થવા દઈશું. અને અહીં મેં એક વાટકી આપણે ચોખા જે આવે છે ચોખા ધોઈ અને લીધા છે અને સાથે એક મુઠ્ઠી શિંગદાણા ધોઈ અને લઈ લીધા છે. એને આપણે પ્રેશર કુકરમાં એડ કરી દઈશું, સારી રીતના મિક્સ કરી દઈશું. બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી એકાદ મિનિટ માટે કૂક થવા દઈશું અને પછી આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. તો આ રીતના જરૂર પ્રમાણે પાણી એડ કરી દેવાનું છે. તો અહીંયા પાણી છે તે એડ કરી દીધું છે અને આ સ્ટેજ ઉપર આપણે પાણી છે તેને ટેસ્ટ કરી લેવાનું છે. જો મીઠું થોડું ઓછું લાગતું હોય તો આ સ્ટેજ ઉપર આપણે એડ કરી શકાય છે. તો મેં અહીંયા ટેસ્ટ કર્યું, મને થોડું મીઠું ઓછું લાગ્યું તો મેં અડધી ચમચી જેવું મીઠું એડ કર્યું છે. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને 2 વિસલ થાય ત્યાં સુધી આને કૂક કરી લેશું. તો અહીંયા 2 વિસલ સુધી આપણે કૂક થવા દેવાનું છે. તો અહીંયા 2 વિસલ જેવું થઈ ગયું છે અને 2 મિનિટ જેવું આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને કુકરનું પ્રેશર છે તે જાતે આઉટ થવા દીધું છે. હવે આપણે વધારાનું પ્રેશર છે તે આઉટ કરી અને કુકર ખોલી અને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી એવા આપણા ટમેટો ફ્લેવરના રાઈસ છે તે બની અને રેડી થઈ ગયા છે. એકદમ ચટપટા અને એકદમ ટેસ્ટી આ રાઈસ છે તે બની અને રેડી થાય છે. તો એકવાર આ રીતના આ રાઈસની રેસિપી છે ને તે જરૂર ટ્રાય કરજો, શાક રોટલીની જરૂર નહીં પડે અને ખૂબ જ ટેસ્ટી અને કંઈક અલગ ફ્લેવરના એવા ભાત બની અને તૈયાર થાય છે. તો અહીંયા મેં એને ડુંગળીની સ્લાઇસ સાથે સર્વ કર્યા છે. ડુંગળીની સ્લાઇસ ઉપર ઉપરથી થોડો ચાટ મસાલો એડ કરી દઈશું તો ખૂબ જ ટેસ્ટી અને ખાવાની મજા પડે એવા આપણે ટમેટો રાઈસ બની અને તૈયાર થઈ ગયા છે. એકવાર આ રીતના 2 મિનિટમાં આપણે પ્રેશર કુકરમાં આ રીતના આ રાઈસ જરૂર બનાવી જોજો. અને જો તમને મારી આજની આ રેસિપી છે તે સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે નવી આવી બીજી રેસિપી સાથે. ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.